ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામ મંદિર ઉડાવી દેવાનો સંદેશ સીધો પાકિસ્તાનથી બીટ જિલ્લાના એક યુવકને મળ્યો આ કેસમાં યુવકે શિરૂર કાસીર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે શિરુર કાસર પોલીસ સ્ટેશનની ટીમ આ મામલાની તપાસ કરી રહી છે પોલીસ અધિકારીએ શનિવારે જણાવ્યું હતું કે પાકિસ્તાનથી કથિત રીતે આ સંદેશમાં ફરિયાદી યુવકને મંદિર ઉડાવી દેવા માટે એક લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી છે અને સંદેશમાં એ પણ ઉલ્લેખ હતું કે કાવતરામાં જોડાવા માટે પચાસ વધુ લોકોની જરૂર છે આ સમગ્ર મામલાએ જિલ્લામાં કળભલાટ મચાવી દીધો છે પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે સંદેશની ઓડિયો સ્ક્લિપમાં શંકાસ્પદે કહ્યું છે કે કહો અમને ટેકો આપો મોખોલો તમારે પૈસાની જરૂર છે અયોધ્યાના મંદિરને થી ઉડાવી દેવાનું છે આ કામ માટે અમને પચાસ માણસોની જરૂર છે આરડીએક્સ પહોંચશે જે કોઈ કામ કરશે તેને એક એક લાખ રૂપિયા મળશે જો તમે તે ન કરી શકો તો તમે કોઈ પણ અન્ય નંબર આપી શકો જે પોલીસ અધિકારીએ જણાવ્યું કે ફરિયાદી યુવકને સમજવા માટે શંકાસ્પદે કાચીમાં એક સ્થળનું સ્થાન પણ મોકલ્યું છે આ સંદેશ મોકલનાર અજાણ્યા વ્યક્તિ સામે કેસ નોંધવામાં આવ્યો છે અને સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે તો મિત્રો હાલમાં માટે એટલું જ ફ્રી મળી અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને બીટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો